વાવ તાલુકાના થરા થરા ગામે વીજ કરંટ લાગતા એક જ પરીવારના 3 સભ્યોના મોત, ગામમાં શોકનો માહોલ. વાવ તાલુકાના થરા થરા ગામમાં આજે વહેલી સવારે અત્યંત દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના બની છે. ખેતરમાં વસવાટ કરતા એક જ પરીવારના 3 સભ્યોને અચાનક વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નિપજતા સમગ્ર ગામ શોકમાં ગરકાવ થઈ ગયું છે. મૃતકોમાં દીકરો પથુભાઈ જેઠાભાઈ દલિત, પિતા જેઠાભાઈ દલિત અને માતા રખુબેન દલિતનો સમાવેશ થાય છે. વહેલી સવારે અંદાજે 7 વાગ્યાની આસપાસ આ ઘટના બની, જ્યારે ત્રણેય ખેતરમાં સામાન્ય રોજિંદા કામ માટે ગયા હતા ત્યારે અચાનક વીજ લાઇનમાં કોઈ તકલીફને કારણે કરંટ ફેલાયો હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળી રહ્યું છે. વીજ કરંટ લાગતા તાત્કાલિક ત્રણેયના મૃત્યુ થયા હતા. પરિવારના અન્ય સભ્યોને આજુબાજુના લોકો દોડી આવ્યા, પણ અત્યારે ત્રણેયના શરીર બેહોશ પડ્યા હતા અને આ ઘટનાથી થરા થરા સહિત આસપાસના ગામોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વીજ કંપનીના અધિકારીઓની ઘટનાની જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને પ્રાથમિક તબક્કે વીજ લાઇનમાં તકલીફને કારણે શોર્ટ સર્કિટથી કરંટ ફેલાયો હોવાની શક્યતા છે. પોલીસ પણ ઘટનાની તપાસમાં લાગી ગઈ છે. ઘટના બાદ ગ્રામજનોએ વીજ વિભાગની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે. ઘણા સમયથી લાઇનમાં તકલીફ હોવાની જાણકારી હોવા છતાં યોગ્ય રીતે સંભાળ ન લેવાતા દુઃખદ ઘટના બની હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ઘટનાની સમગ્ર તાલુકામાં દુઃખની લાગણી છે અને સહાનુભૂતિ માટે સ્થાનિક આગેવાનો, સરપંચો અને નગરજનો મૃતક પરિવારમાં પહોંચ્યા હતા અને મદદરૂપ થવા આશ્વાસન આપ્યું છે. અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.